ગુજરાતની બાકી ચાર બેઠકોના નામને લઈને મોટા સમાચાર. આજે દિલ્હીમાં ભાજપની કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક. પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સાંજ સુધીમાં પહોંચશે દિલ્હી. આજની બેઠક બાદ કાલ સુધીમાં નામ જાહેર થવાની શક્યતા. અમરેલી બેઠક માટે પૂર્વ એમએલએ જનક બગદાણાનું નામ આગળ. મહેસાણાથી મહિલા કે પુરુષ ઉમેદવાર તેને લઈને સસ્પેન્સ યથાવત. મહેસાણાથી એમ એસ પટેલ, રજની પટેલ, ડોક્ટર ગણેશ પટેલનું નામ ચર્ચામાં. તો જૂનાગઢ અને સુરેન્દ્રનગરથી કોળી સમુદાયના ઉમેદવારને ટિકિટ નક્કી. મહેસાણા અને અમરેલીમાં કડવા પાટીદાર ઉમેદવારને ટિકિટ નક્કી માનવામાં આવી રહી છે. ઉમેદવારોના નામને લઈને ચર્ચા આજે થશે. મહેસાણા અને અમરેલીમાં કડવા પાટીદાર ઉમેદવારને ટિકિટ મળી શકે છે. બાકીની જે ચાર બેઠકો જેના નામ બીજેપીએ જાહેર નથી કર્યા તેને લઈને આજે ચર્ચા થઈ શકે છે અને આવતીકાલ સુધીમાં નામ જાહેર થવાની શક્યતા સેવાઈ રહી છે. અમરેલી બેઠક માટે પૂર્વ ધારાસભ્ય જનક બગદાણાનું નામ આગળ છે. મહેસાણાથી મહિલા કે પુરુષ ઉમેદવાર તેને લઈને હજુ સસ્પેન્સ યથાવત રહેવા પામ્યું છે. તો એમ એસ પટેલ, રજની પટેલ, ડોક્ટર ગણેશ પટેલનું નામ ચર્ચામાં છે.